રમજાન માસ પૂર્ણ થતા આજે મુસ્લિમ સમુદાય દ્વારા ઇદગાહ મેદાન ખાતે નમાજ પઢીને ઈદની ઉજવણી કરવામાં આવી.
મુસ્લિમ બિરાદરોના પવિત્ર રમઝાન માસના ત્રીજા રોજા પૂર્ણ થતાં બુધવારે ઈદના ચાંદના દીદાર થયા હતા, જેથી આજ રોજ સમગ્ર ગુજરાત રાજ્યમાં મુસ્લિમ બિરાદરો ઈદની ઉજવણી કરી રહ્યા છે. આખા મહિના દરમિયાન શહેરના મુસ્લિમ સમુદાય દ્વારા રોજા રાખવામાં આવ્યા હતા, જેમાં 21મા રોજાથી 30મા રોજા દરમિયાન ઇત્તેફાક કર્યું હતું. પાંચ નમાજ બાદ તરાવીહ નમાજ અદા કરાઈ હતી. આજે મુસ્લિમ બિરાદરો સવારે શહેરની વિવિધ મસ્જિદો તથા ઈદગાહ મેદાનમાં વિશેષ નમાજ અદા કરાઈ હતી. સાથે જ એકબીજાને ઈદની મુબારક આપી ઉજવણી કરી હતી. સાથે જ આજે ઈદના દિવસે મુસ્લિમ સમુદાય શીરખુરમા, દૂધ સેવૈયા બનાવી એકબીજાને આપી ભાઈચારાના વાતાવરણ સાથે રમજાન ઈદની ઉજવણી કરશે. વડોદરા શહેરમાં ઘણા વિસ્તારોમાં મુસ્લિમ સમુદાય વસવાટ કરે છે, જેમાં ખાસ કરીને તાંદલજા, નવાયાર્ડ, આજવા રોડ, મચ્છીપીઠ સહિતના અન્ય વિવિધ વિસ્તારોમાં મુસ્લિમ લોકો વસવાટ કરે છે. મુસ્લિમ સમુદાયના લોકો અહીં જેમ દૂધમાં સાકર ભળે તેમ હળીમળીને રહે છે અને સાથે જ તમામ તહેવારોમાં એકબીજાના વાર તહેવારો પ્રસંગોમાં સાથે મળીને ભાઈચારા સાથે ઉજવણી કરે છે. ત્યારે આજે રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ઈદગાહ મેદાનમાં યોજાયેલી વિશેષ નમાજમાં મોટી સંખ્યામાં મુસ્લિમ લોકો દ્વારા નમાજ અદા કરાઈ હતી. આ પ્રસંગે વડોદરા કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર ઉપસ્થિત રહી સૌ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. તંત્ર દ્વારા પણ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી સંપન્ન થાય તે માટે પૂરતી વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
પહેલાં તો હું સૌ પ્રથમ સમગ્રને દિલથી ઈદ મુબારક પાઠવું છું. સાથે સાથે આજે વડોદરા શહેર ખાતે ઈદગાહ મેદાનમાં ઈદની નમાઝ અદા કરવામાં આવી અને અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી કે હર હંમેશ અમારો ભારત દેશ અવ્વલ હતો અને અવ્વલ રહે એવી અલ્લાહ પાસે દુઆ કરવામાં આવી અને અમારા દેશમાં અમન, ચેન અને સુખ અને શાંતિ જળવાઈ રહે. સાથે સાથે આગામી પણ જો તહેવારો આવી રહ્યા છે, એવી જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કોમી એકતાનો માહોલ, એવી રીતે બધા હળીમળીના તહેવારો ઉજવીએ અને હું સૌ આપને ફરીથી એક વખત સૌને દિલથી ઈદ મુબારક પાઠવું છું.